તો બીજી તરફ વાત કરીએ આપણે તો વડોદરા જિલ્લાના savli તાલુકામાં યુરિયા ખાતરની ભારે અછત સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેતીના મહત્વપૂર્ણ સમયગાળામાં ખાતરની અછત ઊભી થતા ખેડૂતોમાં ભારે નારાજગીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે તેઓ વહેલી સવારથી જ ખાતર મેળવવા માટે લાંબી લાઈનોમાં ઊભા રહે છે, છતાં પણ ખાતર મેળવવામાં ભારે ધાંધલનો સામનો કરવો પડી રહ્યો છે. અછત વચ્ચે કેટલાક ખેડૂતોનો આક્ષેપ છે કે યુરિયા ખાતર સાથે સલ્ફેટ લેવું ફરજિયાત બનાવવામાં આવે છે અને જેના કારણે ખેતી ખર્ચામાં વધારો થઈ રહ્યો છે. વધેલા ખર્ચ અને અછતના કારણે ખેડૂતોમાં વ્યાપક નારાજગી જોવા મળી રહી છે. ખેડૂતોની માંગ છે કે ખાતર વિતરણ વ્યવસ્થામાં આવેલી અનિયમિતતાની તાત્કાલિક તપાસ કરવામાં આવે અને ખાતરનું સપ્લાય નિયમિત કરવામાં આવે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે જો યુરિયાની અછત યથાવત રહેશે તો આગામી દિવસોમાં ખેતીના કાર્યો પર સીધી અસર પડશે અને મુશ્કેલીઓ વધુ ગંભીર બને એવી શક્યતાઓ છે.
બસ, હજુ નંબર આવ્યો નહીં અને કશું ઠેકવાનું છે નહીં, ખાતર થઈ રહે ના હાલે એવી વાત છે.
કેટલા ખેડૂતો ઊભા રહ્યા છે?
હવે બીજી વાત એ છે કે યુરિયા લેવા જોડે બીજી 350ની એક થેલી, પોટ થેલી હાલે છે. એ ખોટા પૈસા ખેડૂતને પડી જાય છે વધારાના.
એ એની ઠેલી આપવામાં આવે છે,
એ થેલી બેરે બેરે બટકાડે નહીં, પછી ખાતર ના હાલે, થેલી ના લો તો.
પણ એની ઠેલી છે.
એની સલ્ફરની થેલી આવે, યુરિયા જરૂર હોય, સલ્ફર સી રીતે નખાય આપણે અંદર? તો એ વધારાનો ખેડૂતને 250-300 રૂપિયાનો ખર્ચો મોટ થેલીએ લાગે છે.
આપનું નામ?
હર્ષદ પટેલ.